Episode number 11. આજે આપણે મુલાકાત કરવાની છે Ujjain માં આવેલું મધ્યમાં સૌથી મોટું બીજું મંદિર દ્વારકાધીશ મંદિરની મુલાકાત કરવાના છે. એ મંદિર ઉજ્જૈન શહેરની વચ્ચોવચ્ચ, એટલે કે mahakal ની લગભગ તમે કાલ ભૈરવના જે મંદિરે દર્શન જતા હોય એ રૂટ પર, એ રસ્તા પર એ મંદિર આવેલું છે. તો ચાલો આપણે એ મંદિર વિશે થોડું ઐતિહાસિક વાતો જાણીએ. દ્વારકાધીશ ગોપાલ મંદિર ઉજ્જૈન, મધ્યપ્રદેશમાં આવેલું છે. આ પ્રખ્યાત મંદિર શહેરનું બીજું સૌથી મોટું મંદિર છે. આ મંદિરનું નિર્માણ દૌલતરાવ સિંધિયાની પત્ની બૈજાબાઈએ કરાવ્યું હતું. દ્વારકાધીશ ગોપાલ મંદિર લગભગ 200 વર્ષ જૂનું હોવાનું કહેવાય છે. તહેવારોના અવસરે અહીં આવતા ભક્તોને સંસ્થા અનેક પ્રકારની સુવિધાઓ પૂરી પાડે છે. હવે એનું બાંધકામ અને સમયગાળો જાણીએ તો આ મંદિર શહેરના સૌથી વ્યસ્ત વિસ્તારમાં આવેલા આ મંદિરની ભવ્યતા નજીકમાં આડેધડ બાંધકામ આવેલા મકાનો અને દુકાનોથી છવાયેલી છે. એવું કહેવાય છે કે આ મંદિર દૌલતરાવ સિંધિયાની પત્ની બૈજાબાઈએ સંવત 1901માં બંધાવ્યું હતું, જેમાં સંવત 1909માં મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. આ મૂલ્ય સાથે મંદિર 1844માં એડીમાં બનાવવામાં આવ્યું હતું અને 1852માં મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. સ્થાપત્યની વાત કરવામાં આવે તો આ મંદિર ગર્ભગૃહમાં રત્નજડિત દરવાજો ગજનીથી દૌલતરાવ સિંધિયાએ મેળવ્યો હતો, જેઓ સોમનાથની લૂંટ દરમિયાન ત્યાં પહોંચ્યા હતા. મંદિરનું શિખર સફેદ આરસ પહાડથી બનેલું છે અને બાકીનો ભાગ સુંદર કાળા પથ્થરોથી બનેલો છે. મંદિર પ્રાંગણ અને પરિક્રમાનો માર્ગ ભવ્ય અને વિશાળ છે. જન્માષ્ટમી અહીંનો ખાસ તહેવાર છે. વૈકુંઠ ચૌદસના દિવસે મહાકાળની સવારી હરિહરને મળવા મધ્યરાત્રિએ અહીં આવે છે અને ભસ્મ આરતીના સમયે ગોપાલકૃષ્ણની સવારી મહાકાળેશ્વરે જાય છે અને ત્યાં તુલસીનો સમૂહ અર્પણ કરવામાં આવે છે. મંદિરના દરવાજાથીનું અહીંનું બીજું આકર્ષણ છે. મંદિરમાં પ્રવેશતાની સાથે જ વ્યક્તિ ઊંડી શાંતિ અનુભવે છે. તેના વિશાળ સ્તંભો અને સુંદર કોતરણી જોવા લાયક છે. સિંહસ્થ અથવા અન્ય તહેવારો દરમિયાન બહારથી આવતા લોકો મંદિરની આસપાસ વિશાળ પ્રાંગણમાં આરામ કરે છે. તહેવારો દરમિયાન ટ્રસ્ટ શ્રદ્ધાળુઓ અને યાત્રાળુઓને વિવિધ સુવિધાઓ પૂરી પાડે છે.
દેવી દેવતાની વાત કરીએ તો દ્વારકાધીશ ગોપાલ મંદિરમાં ભગવાન દ્વારકાધીશ, શંકર, પાર્વતી અને ગરુડની મૂર્તિઓ છે. આ મૂર્તિઓ સ્થાવર છે અને એક ખૂણામાં બૈજાબાઈની પ્રતિમા પણ છે. જન્માષ્ટમી ઉપરાંત અહીં હરિહર ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હરિહરના સમયે ભગવાન મહાકાલની સવારી રાત્રે 12 વાગે આવે છે. ત્યારબાદ હરિહર મિલન એટલે કે વિષ્ણુ અને શિવનું મિલન અહીં થાય છે, જ્યાં તે સમયે 1.5થી 2 કલાક સુધી પૂજા ચાલુ રહે છે. તો આ હતી આપણું ગોપાલ મંદિર એટલે કે દ્વારકાધીશ મંદિરની માહિતી. તો જ્યારે પણ તમે Ujjain દર્શને આવો તો આ મંદિરની મુલાકાત અચૂક લેજો. દ્વારકાધીશના દર્શન કર્યા પછી ત્યાંથી અમે નીકળ્યા 24 ખંબા માતાજી મંદિર. તો આ જે ઉજ્જૈન શહેરમાં પ્રવેશવાનો આ પ્રાચીન દરવાજો છે, એવું કહેવામાં આવે છે કે અગાઉની તેની આસપાસ પાર્ક અથવા શહેરની દિવાલ હતી. હવે તે બધા અદૃશ્ય થઈ ગયા છે. ફક્ત પ્રવેશદ્વાર એ અને તેવું મંદિર બાકી રહ્યું છે. ત્યાંના પૂજારી એવું કહે છે કે અહીં બે દેવીઓ બેઠેલી છે, એક છે મહામાયા અને બીજી છે મહાનાયા. આ સિવાય 32 પુત્રીઓ બેઠા છે. દરરોજ અહીં એક રાજા બનાવવામાં આવતો અને તેને આ પ્રશ્નો પૂછતા. આ જે પૂતળીયા હતી, પૂતળીઓ એ બધા એમને પ્રશ્નો પૂછતા હતા અને રાજા એટલા ગભરાઈ જતા કે તે ડરીને મરી જતા હતા. જ્યારે વિક્રમાદિત્યનો નંબર આવ્યો ત્યારે તેને અષ્ટમીના દિવસે શહેરની પૂજા કરી અને શહેરની પૂજામાં રાજાને એક વરદાન મળ્યું હતું કે જ્યારે 32 પુત્રીઓ તમારી પાસે જવાબ માગે છે ત્યારે તમે તેને જવાબ આપી શકશો. જ્યારે રાજાએ તમામ પુત્રીઓને જવાબ આપ્યો ત્યારે પુત્રીઓએ પણ એક વરદાન આપ્યું કે જ્યારે પણ તમે રાજા સાથે ન્યાય કરશો ત્યારે તમારા ન્યાયને વારવા દેવામાં આવશે નહીં. ત્યાંના શ્રીકૃષ્ણ જોશી જણાવ્યું કે ઇન્દ્રના ગાંધર્વસેન ગાંધર્વપુરીથી આવ્યા હતા, જે વિક્રમાદિત્યના પિતા હતા. ત્યાં બે દેવીઓ છે જેમને દેવીઓ કહેવામાં આવે છે, જે શહેરનું રક્ષણ કરે છે. રાજા વિક્રમાદિત્યની મૂર્તિ ઉપરાંત આ પ્રાચીન મંદિરમાં 32 મૂર્તિઓની મૂર્તિ પણ બેઠી છે. આ બધી પરીઓ છે જે આકાશ પાતાળના સમાચાર લાવે છે. તો આ હતું 24 ખંભા માતાજી મંદિર. અને આ 24 ખંભા કેમ કહેવાય છે કે અહીંયા બાર બાર જે ખંભા છે એમ કહીને એના પર આ મંદિર બનાવવામાં આવેલું છે. અને આ મંદિર એ સમયે રત્ન જડિતથી જે લૂંટાઈ ગયું હતું. તો આ હતું આજના મંદિરમાં અમારા આટલી માટલી. જો તમને વીડિયો સારું લાગે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કોમેન્ટમાં જરૂર લખજો જય mahakal. આ હતી અમારા Ujjain માં જોવાલાયક કુલ ટોટલ જેટલા સ્થળો હતા એ બધા વીડિયો મેં તમને ભાગ સ્વરૂપે અહીંયા મૂકવામાં આવેલા છે. તો મળીએ આવો નેક્સ્ટ વિડીયોમાં ઓમકારેશ્વરના દર્શને.